ખેરાલુના કેબલ ઓપરેટરની ઘાતકી હત્યાના મામલે ખેરાલુ સજ્જડ બંધ કરવામાં આવ્યું છે. ત્યારે 1 ઓગસ્ટ 2024ના રોજ સવારે 9 વાગ્યાથી ખેરાલુની બજારો સજ્જડ બંધ જોવા મળી હતી. ગઈકાલે કેબલ ઓપરેટરોની જાહેરમાં ઘાતકી હત્યા કરવામાં આવી હતી, જેના પગલે ખેરાલુના વેપારીઓ સ્વયંભૂ સજ્જડ બંધ પાડીને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે આરોપીની તાત્કાલિક ધરપકડ માટેની માંગ કરી છે. ખેરાલુમાં કાયદો અને વ્યવસ્થા ખોરવાયેલી છે. જાહેરમાં આવી હત્યા થતાં લોકોમાં ડર પણ ફેલાયો છે. મૃતકોના પરિવારજનોએ હત્યારા ન પકડાય ત્યાં સુધી મૃતદેહને સ્વીકારવાની ના પાડી છે. ત્યારે ખેરાલુમાં હાલ અજંપાભરી શાંતિ જોવા મળી રહી છે. સ્ટોરી રિપોર્ટ બાય જીગર મેવાડા, ખેરાલુ.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે. તો ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?